હવા હવામાં બાયણે ઊભીને આપણે થોડું ઘણું જામજોધપુરનો નજારો જોતા રહ્યા, આવી ગયા સીધા જ કાર્ટૂન. લ્યો, ચાંગલી થોડું ઘણું કાર્ટૂન ખોલવા મને મને એમ કે ચાંગલી જ એકલો ખોલશે તો મારો વાળો ચડી ગયો. એક કાર્ટૂન ખુલી ગયું ને એક કાર્ટૂન બહુ વાયડું થતું હતું, એનો વારો ચડી ગયો. અંદરમાં ખેંચી લીધો ને હવે થોડું ઘણું કરી નાખી એનું congratulation.
They always say congratulations. Work so hard, forgot how to vacation.
બીજું કાર્ટૂન ફાઇનલી ખોલી નાખ્યું ને ચાંગલી બોક્સને રમાડતો હતો. લ્યો, ટેબલ ઉપર બધા ગોઠવી દે અને જોઈ લ્યો, થોડો ઘણો આવી ગયો Maruti shoesમાં ફૂલ સ્ટોક. બોક્સ જોઈને તો તમને ખબર નથી પડવાની, એટલે હું થોડો ઘણું તમને દેખાડી દઉં. લાઈવ ચંપલ તમને ભાવે તો જ લેજો, સોરી, તમને ફાવે તો જ, ગમે તો જ લેજો. હવે થોડા ઘણા અમે તમને લાવે ચંપલ દેખાડી દઈએ, તમને ભાવે તો જ લેવાના, સોરી, તમને ફાવે તો જ તમારે લેવાના. આવી જાવ સીધા જ Maruti shoesમાં. કેની રાહ જોવો છો? આવી જાવ સીધા જ Maruti shoesમાં. જેમ કે તમને ફ્લિપ ફ્લોપની અંદરમાં પણ વેરાયટી આવી ગઈ છે, સ્કેચર્સ, એડિડાસ અને ટોમી હિલફિગર્સ. અને સ્પાર્ક્સમાં બી તમને સ્લીપર મળી જાય, જેમ કે સ્પાર્ક્સમાં પણ જે તે નવું કલેક્શન આવે છે તે તમને Maruti shoesમાં મળી જાય. સ્પાર્ક્સની અંદરમાં ચંપલ પણ તમને મળી જાય, જેમ કે સેન્ડલ ટાઈપ ચંપલ, અંગૂઠીવાળા ચંપલ, ટોટલી વેરાયટી Maruti shoesમાં તમને મળી રહેશે. જેમ કે તમને ક્રોક્સ પણ મળી રહેશે. કંપનીમાં અડ્ડા, સ્પાર્ક્સ અને મેકલિંગ બધી કંપનીની અંદરમાં તમને ક્રોક્સ પણ મળી રહેશે. તો રાહ કેની જોવો છો? જલ્દી જલ્દી આવો તમે Maruti shoesમાં, સેન્ટ્રલ બેંક રોડ, માણેક જ્વેલર્સની સામે, jamjodhpur.